ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના પુત્ર Anant Ambani અને પુત્રવધુ Radhika Merchantને આશીર્વાદ આપવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Jio World Centre પહોંચ્યા. Anant Ambani અને Radhika Merchantના લગ્ન શુક્રવારે સંપન્ન થયા. ત્યારબાદ Jio World Centre ખાતે શુભ આશીર્વાદ કાર્યક્રમનું આયોજન થયું. મુકેશ અંબાણીએ ગેટ પર આવી PM મોદીનું સ્વાગત કર્યું અને ત્યારબાદ હોલમાં અંદર લઈ ગયા. ત્યારે હાજર લોકોએ PM મોદીનું અભિવાદન પણ કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Anant Ambani અને Radhika Merchantને આશીર્વાદ આપ્યા. PM Modi પહોંચ્યા એટલે મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ તેમના પુત્ર અને પુત્રવધુ સાથે મુલાકાત કરાવી. આ જ સમયે અનંત અને રાધિકાએ PM મોદીને પગે પણ લાગી તેમના આશીર્વાદ લીધા. ત્યારબાદ શ્લોકા અંબાણી અને આકાશ પણ PM મોદીને પગે લાગ્યા. આ સમારોહમાં દુનિયાભરના વીવીઆઈપી જોવા મળ્યા. ત્યારે PM Modi પણ આ સમારોહમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. PM Modi કપલને આશીર્વાદ આપવા માટે સ્ટેજ પર પહોંચ્યા, જ્યાં અનંત અને રાધિકાએ PM મોદીના ચરણ સ્પર્શ કર્યા. મોદીએ ત્યાં બેઠેલા શંકરાચાર્યજીને પણ વંદન કર્યું. વધુમાં પીએમની હાજરીમાં મુકેશ અંબાણીએ કહ્યું, અનંત અને રાધિકા 7 જન્મના સાથી બની ગયા છે. આ પહેલા પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પણ સમારોહમાં ભાગ લીધો હતો. અનંત રાધિકાના લગ્ન 12મી જુલાઈના રોજ થયા હતા. તો અનંત અને રાધિકાના લગ્નમાં દેશ વિદેશની દિગ્ગજ હસ્તીઓએ હાજરી આપી. યુકેના પૂર્વ પ્રધાનમંત્રી બોરિસ જોન્સનથી લઈને વિદેશી કલાકારો કિમ કાર્દશિયન, એક્ટર જોન્સના અને રેમા પણ શાહી લગ્નમાં સામેલ થયા. Bureau report, Gujarat Tak.